વરસાદી કહેર બાદ વડોદરાની જીવાતુરી સમાન રોડ એવો રાવપરાવ મુખ્ય માર્ગ ઉપર કોઈને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા તેમજ વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલરો દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી જે જગ્યાએ વરસાદી પાણી છેર્યા હતા તે જગ્યા ઉપરથી પાણી ઉછર્યા બાદ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થતા તેની વાત રાવપુરા વિધાનસભાના ધારાસભ્યના કાને પડતાની સાથે જ વિસ્તારના કાઉન્સિલરનો સાથ લઈ તેમજ સુરત બારડોલી અમદાવાદ જેવી ટીમ વડોદરાની સફાઈ ઝુંબેશમાં પોતાનો ભાગ ભજવી રહી છે તેઓનો સાથ લઈ આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી જેમાં વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર સચિનભાઈ પાટડિયા નંદાબેન જોશી ચિલમબેન ચોકસી હરેશ જિંગર તેમજ વિસ્તારના તમામ આગેવાનો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ગુજરાતના મક્કમ અને મૃદુલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે વડોદરાના મહેમાન બન્યા ત્યારે તેઓની સાથે અગાઉ સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષંગવી પણ આજ રોજ આવી ચૂક્યા હતા પ્રજાના રોષને પાછળ મૂકી પ્રજાની સેવામાં ફરી એક વખત પોતાની અવિરત સેવા આપવા માટે તત્પર રહ્યા હતા જે આપે કહ્યું તે તદ્દન સાચી વાત છે વિશ્વામિત્રી નદીનું આ રૌદ્ર સ્વરૂપ વડોદરાએ ઘણા વર્ષો પછી જોયું છે અને આખી વડોદરાની જનતા એ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહી છે એના માટે થઈને આ આખા વિષયનો ભાગ મેળવવા માટે થઈને ગુજરાત રાજ્યના માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડોદરાના પ્રભારી મંત્રી અને ગૃહ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વડોદરા શહેર આવ્યા હતા અને તેઓના સીધા માર્ગદર્શન હેઠળ વડોદરામાંથી પૂરનું પાણી જ્યાં ઓસરી ચૂક્યું છે ત્યાં સઘન રીતે સફાઈ ઝુંબેશ ચાલુ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે રાજ્ય સરકાર દ્વારા તેના માટે વડોદરાના સફાઈ કર્મચારીઓના ટીમની સાથે તેમની મદદમાં અમદાવાદ સુરત બારડોલી અને પંચમહાલથી પણ અલગ અલગ સફાઈ કર્મચારીઓની ટીમ આવી છે અને એ તમામની સાથે જ્યાં જ્યાં પણ પૂરનું પાણી ઓસરી ગયું છે ત્યાં સફાઈ કરવાની શરૂઆત થઈ છે આપ જોઈ રહ્યા છો કે વડોદરાનો સિટી વિસ્તાર છે રાવપુરા વિસ્તાર છે આ બાજુ વોર્ડ નંબર સાત આવે છે આ બાજુ વોર્ડ નંબર ચૌદ આવે છે ત્યાં કોર્પોરેશનની ટીમ દ્વારા કાર્યક્રમ જ્યારે હાથ ધરવામાં આવ્યો છે સફાઈનો ત્યારે તેમાં ભારતીય જનતા પાર્ટીના આ બંને વોર્ડના અમારા સંગઠનના તમામ પદાધિકારીઓ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે આખી રાત તેઓની સાથે રહીને સફાઈમાં જ્યારે જોડાવાના છે ત્યારે અને તેની સાથે સાથે આજે જ્યારે શ્રી વડોદરા આવ્યા ત્યારે આ પૂરની પરિસ્થિતિમાં વડોદરાવાસીઓને આગામી દિવસોમાં આવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે થઈને વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંગઠનના અમારા નેતાઓ જિલ્લા વહીવટીતંત્ર અને કોર્પોરેશનની ટીમ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જે રજૂઆત કરવામાં આવી અને એક એવો પ્રોજેક્ટ એક એવો વિષય જે ગુજરાત રાજ્યની સ્થાપનાના સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે બે હજાર નવ દસમાં શરૂ કરવામાં આવેલો હતો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર નવ દસમાં જ્યારે દસ ગોલ્ડન ગોલ નક્કી કરવામાં આવ્યા હતા તેમાંનો એક અતિશય મહત્ત્વનો અને વડોદરાના જીવાદોરી સમાન વિશ્વામિત્રી નવસર્જન પ્રોજેક્ટ હતો વિશ્વામિત્રી નવસર્જન એટલે વિશ્વામિત્રીમાં આવનારા પૂરથી વડોદરા બાધિત ન થાય વડોદરાના નાગરિકોને પૂરનો સામનો ન કરવો પડે દૂષિત વિશ્વામિત્રીને પ્રદૂષિત વિશ્વામિત્રીને શુદ્ધ કરવાનું અને સાથે સાથે વડોદરા શહેર એ એકમાત્ર એવું શહેર છે કે જે શહેરમાંથી મધ્યમાંથી નદી જાય છે અને તે નદીમાં મગરમચ્છ જેવો પ્રાણી બહોળી સંખ્યામાં છે આખા વિશ્વમાં વડોદરા એકમેવ શહેર છે ત્યારે આ તમામ વિશ્વને આવરી લઈને જ્યારે એની રજૂઆત કરવામાં આવી ત્યારે વડોદરાના આ જીવાદોરી સમાન પ્રશ્નને ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક બારસો કરોડ કરતા પણ વધારે માતોબર રકમથી સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી અને ગુજરાત સરકારના તમામ ડિપાર્ટમેન્ટનો અને આદેશ આપવામાં આવ્યો છે કે આ અઠવાડિયાથી તેના ઉપર કામ ચાલુ થશે તેઓને હું વડોદરાના જનતા વતી ખૂબ આભાર માનું છું અને સાથે સાથે વડોદરાની જીવાદોરી સમાન આ પ્રોજેક્ટની પરિકલ્પનાને પરિપૂર્ણ કરવા માટે થઈને સખત પરિશ્રમ કરનાર आणि वडोदरा विषयनी वाचा मान्य मुख्यमंत्रीशी समक्ष मुकणार वडोदरा प्रभारी मंत्री श्री आणि गृहराज्यमंत्री श्री हर्षभाई संघवी साहेबनं पण हृदयतील खूप खूप आभार मान